જયતુ સનાતન, જયતુ હિન્દુ રાષ્ટ્રમ. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલામાં મૃતકોને આજરોજ સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા ભાવભીની શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવે છે અને ભારત સરકારને ઉગ્ર માંગણી કરવામાં આવે છે કે આવા આતંકવાદી અને આતંકવાદી સંગઠનોને કોઈ પણ રીતે બક્ષવામાં નહીં આવે. આજે અ, અ, પહેલગામમાં જે ઘટના બની છે એમાં દરેક જેટલા મૃતકો છે એમને પૂછી પૂછીને મારવામાં આવ્યા છે કે ભાઈ હિન્દુ છો, હિન્દુ છો, એમ કરી કરીને મારવામાં આવ્યા છે. ખૂબ જ દુઃખદ ઘટના છે અને આવનાર સમયમાં આપણા માટે કપરો વિષય છે. તેથી ભારત સરકારને વિનંતી કરીએ છીએ અને ઉગ્ર માંગણી પણ કરીએ છીએ કે આવા આતંકવાદી જિહાદી તત્વોનો તાત્કાલિક નાશ કરવામાં આવે, નષ્ટ કરવામાં આવે. જયતુ સનાતન.
ભારત માતા કી જય. જય જય શ્રી રામ. જય શ્રી રામ.